Junagadh ના ભારતી આશ્રમના મહાદેવ ભારતી બાપુ ફરી એકવાર ગુમ થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. મહાદેવ ભારતી રાજકોટના જસદણના સણાથલી ગામે આવેલા પોતાના ભાઈના ઘરેથી ગુમ થયા હોવાના પ્રાથમિક અહેવાલ છે. આ પહેલા 2 નવેમ્બરના રોજ પણ સુસાઇડ not લખી મહાદેવ ભારતી બાપુ ગુમ થયા હતા. જોકે સઘન તપાસ કરતા થોડા દિવસ બાદ ગિરનારના જંગલમાંથી મળી આવ્યા હતા. ત્યારે હવે ફરી એકવાર મહાદેવ ભારતી ગુમ થતા તેમને શોધવામાં આવી રહ્યા છે. Junagadhના ભારતી આશ્રમના મહાદેવ ભારતી બાપુ ફરી એકવાર ગુમ થતા ચકચાર મચી જવા પામી છે. પ્રાથમિક અહેવાલ અનુસાર મહાદેવ ભારતી બાપુ રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના સણાથલી ગામે આવેલા પોતાના ભાઈના ઘરે હતા. ત્યાંથી મહાદેવ ભારતી બાપુ ક્યાં ચાલ્યા ગયા છે. મહાદેવ ભારતી બાપુ ફરી એકવાર ગુમ થતા તેમને શોધવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જણાવી દઈએ કે આ પહેલા પણ 2 નવેમ્બરે પણ સુસાઇડ not લખી ગુમ થયા હતા. મહાદેવ ભારતી બાપુ 2 નવેમ્બરના રોજ ભારતી આશ્રમમાંથી ગુમ થયા હતા, જે તે સમયે 5 પાનાની એક સુસાઇડ not પણ મળી આવી હતી. મહાદેવ ભારતી બાપુ ગુમ થતા સ્થાનિક પોલીસ અને વન વિભાગ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સઘન તપાસ દરમિયાન 5 નવેમ્બરના રોજ મહાદેવ ભારતી બાપુ ગિરનાર જંગલમાંથી મળી આવ્યા હતા. ત્યારબાદ તેમને ભારતી આશ્રમના તમામ હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા હતા.